આમોદ ખાડાવાળા રસ્તાને કારણે અકસ્માતોનો સિલસિલો યથાવત, બસ ખાડામાં ખાબકી, મુસાફરોનો આબાદ બચાવ, તંત્ર કુંભકર્ણની નિદ્રામાં. ભરૂચથી જંબુસર તરફ જતો નેશનલ હાઈવે ચોસઠ પર આમોદ નગરમાં પાંચસો મીટરનો એક રસ્તો વાહનચાલકો અને મુસાફરો માટે જોખમરૂપ બન્યો છે. છેલ્લા પાંચ દિવસથી આ રસ્તા પર સતત અકસ્માતો થઈ રહ્યા છે, છતાં વહીવટીતંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી. આજે પાંચમા દિવસે પણ આમોદથી જંબુસર જઈ રહેલી એક પેસેન્જર ભરેલી બસ ખાડામાં ખાબકી હતી. સદનસીબે બસમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. મુસાફરોને ગંદકીવાળા કાદવ-કીચડમાંથી ઉતારવામાં આવ્યા હતા. આ ઘટનાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. સ્થાનિક લોકોની મદદથી બસ ટ્રેક્ટર વડે બાંધીને બહાર કાઢવામાં આવી હતી. આ પહેલા પણ આ રસ્તા પર ટ્રક, બે ફોરવ્હીલર અને એક ફોર વ્હીલર બીટ ગાડી પલટી મારી ચૂકી છે. આ રોડ પર ઠેર ઠેર ખાડા, ભૂવા, ખુલ્લી ગટરો અને ઉડતા મેટલને કારણે વાહનચાલકોને જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. આ ઉપરાંત ધૂળની ડમરીઓ અને કાદવ-કીચડને કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. સ્થાનિક મીડિયા દ્વારા આ સમસ્યા અંગે વારંવાર અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે, પરંતુ જાડી ચામડી ધરાવતું તંત્રના પેટનું પાણી હલતું નથી. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? શું કોઈનો જીવ ગયા પછી જ આ રસ્તાનું સમારકામ થશે? આમોદના નાગરિકો અને મુસાફરોને સત્તાવાળાઓ પાસે અપેક્ષા છે કે તેઓ તાત્કાલિક આ રસ્તાનું સમારકામ કરાવે, જેથી કરીને વધુ અકસ્માતો અટકાવી શકાય અને લોકો સુરક્ષિત રીતે મુસાફરી કરી શકે. જો તંત્ર આ બાબતે ઝડપથી કોઈ પગલાં નહીં ભરે તો ભવિષ્યમાં મોટી જાનહાનિ થવાની શક્યતા છે.